નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસું ક્યારે પહોંચશે, ક્યાં છે ભારે વરસાદની આગાહી? તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ઉત્તર ભારતમાં વરસાદની શક્યતા ઓછી છે, ત્યારે દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં છૂટો છવાયોથી હળવો વરસાદ પડી શકે છે. તો જી હા મિત્રો, પૂર્વની વાત કરીએ તો અહીં હળવોથી મધ્યમ વરસાદની આગાહી છે, કોઈ જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતા નથી. તો જી હા મિત્રો, ગુજરાતની વાત કરીએ તો આવનાર બે ત્રણ દિવસની અંદર વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની શક્યતા જણાઈ રહી છે. જો કે અહીં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા જણાતી નથી.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.